અ, જય દ્વારકાધીશ. અ, આપણે જેમ જાણીએ છીએ કે કલકત્તાની મેડિકલ કોલેજમાં એક મેડિકલ સ્ટુડન્ટ કે જે ડૉક્ટર શ્રી રાતે ડ્યુટી પર હતા, તેમની સાથે એક દુર્ઘટના ઘટી છે અને એમના પછી એમને મર્ડર કરવામાં આવ્યું છે. હવે અ, આ તો ઠીક છે, પરંતુ એના પછી ત્યાંની જે લોકલ સરકારે જે ઢાંક પીછોડા કર્યા છે, એવી જ રીતે લગભગ પાંચથી દસ હજારનું ટોળું એ મેડિકલ કોલેજ પર એટેક કર્યા અને ત્યાં જે પણ અ, હતું એ ઘટનાને એ સાફ કરવાનો એમણે પ્રયાસ કર્યો. એટલે અમે આ ઘટનાને પૂરેપૂરી વખોડીએ છીએ. એટલે અમારી બે માગણીઓ છે. એક તો એ કે જે પીડિતા છે એને બિલકુલ ન્યાય મળે અને બીજી વખત આવી દુર્ઘટનાઓ ન ઘટે એના માટે સરકારશ્રી એક કડક કાયદો લાવે, જેથી કરીને કોઈ પણ ડૉક્ટર રાત્રે અથવા દિવસે ઇમરજન્સી સેવાઓ આપતા હોય તો એમને પૂરેપૂરું રક્ષણ મળે. અને આ અંગે દ્વારકા મેડિકલ એસોસિએશને આજે એક દિવસ પૂરતું ચોવીસ કલાક સુધી તમામ પ્રકારની ઓપીડી સેવાઓ અને જે સર્જરીઝ છે એ બંધ કરેલી છે, પરંતુ અ, કોઈ પણ પેશન્ટને અગવડ ન પડે એના માટે અમે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખેલી છે. હવે એલોપેથિક ડૉક્ટર સાથે દ્વારકાના હોમિયોપેથિક એસોસિએશન, આયુર્વેદિક એસોસિએશન તેમજ ડેન્ટલ એસોસિએશને પણ આમાં સહકાર આપ્યો છે. એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારી માગણી તાત્કાલિક ધોરણે એનો નિવેડો લાવે. જય દ્વારકાધીશ.